સતત તુમ કિસી નિગરાની હોસી દ્રષ્ટિ મે હો મત સમજના કે તુમકો કોઈ દેખતા નહીં આવે એકાંત આપણા માટે હોય બાકી એકાંત જેવું કંઈ છે જ નહીં આપ સતત નિગરાની હો એક ગુરુને ત્રણ ચેલા હતા ગુરુજીની ઉંમર થઈ અને પછી શરીર છૂટી જાય એમ લાગ્યું ગુરુને એમ થયું કે હવે આશ્રમ છે એનો કોઈક ઉત્તરાધિકારી નિયુક્ત કરી દઉં વ્યવસ્થા બધી બરાબર ચાલે લોક કલ્યાણની પ્રવૃત્તિઓ ચાલતી રહે ત્રણેય ચેલામાંથી કોને ગાદી આપું ગુરુએ પરીક્ષા કરવા માટે એકવાર ત્રણેય ચેલાઓને બોલાવ્યા અને શિષ્યોને કહ્યું કે હવે મારું શરીર ક્યાં સુધી ટકે કોઈ ભરોસો નથી તમારામાંથી કોઈએ જવાબદારી લેવાની છે આ ગાદી સંભાળવાની છે પણ એના પહેલાં મારે તમને કામ આપવાનું છે નહીં તમારે કરવાનું છે પછી હું નક્કી કરીશ કે મારે કોને ગાદી સોંપવી કે હા ગુરુજી જો આગ્યા તો ગુરુજીએ ત્રણેયને એક એક સફરજન આપ્યું અને કહ્યું કે જાઓ બેટા કોઈ જોઈ ન જાય તમને એમ આ ખાય અને પછી મારી પાસે આવો એટલે આગળ વાત કરીએ સાવ એકાંતમાં તમારે ખાવાનું છે કોઈ તમને જોઈ ન જાય એનો કોઈ સાક્ષી ન હોવો જોઈએ જો કોઈ આવીને મને એમ કહેશે કે મેં આને જોયો તો ના પાસ આ કાળજી રાખજો જાઓ સફરજન ખાઈને આવો પછી આગળની વાત કરીએ હાથમાં સફરજન લઈને ત્રણેય ચેલા ગયા એક તો પંદર મિનિટમાં જ હાજર થયો પાછો ખાઈ લીધું બેટા હા ગુરુજી કોઈ જોયો તો નથી તને સફરજન ખાતા કે નહીં ગુરુજી મેં પૂરી કાળજી રાખી મારા રૂમમાં જઈ બારીઓ બંધ કરી બારણા બંધ કર્યા અને પછી ખાઈને આવ્યો કોઈએ મને જોયો નથી અને બારી બાણા બધા એવા એરટાઈટ છે કે એમાં કોઈ તરાડમાંથી પણ જોઈ શકે નહીં કોઈએ નથી જોયો સરસ ઝડપી કામ કર્યું સરસ એક જણો આવ્યો એ જરાક કલાક એક પછી આવ્યો ખાઈ લીધો બેટા હા ગુરુજી કોઈ જોયું તો નથી કે ના ગુરુજી એકદમ જંગલમાં ગયો હતો ગામની બહાર હાવ નિર્જન જગ્યા અને ત્યાં એક ગુફામાં જેવું હતું ને મને ખબર હું ઘણી વાર ફરવા જાઉં એ બાજુ ત્યાં લગભગ કોઈ હોતું નથી ત્યાં જઈ પાછું ગુફામાં જઈ અને પછી ખાઈ હા સરસ બેટા સરસ તો ત્રીજો હતો એ આવ્યો જ નહીં હાંજ પડી ગઈ અને હાંજ પડી ત્યારે આવ્યો તો હાથમાં સફરજન પાછું નેમ હતું એને જોઈને આ બે જણા દાંત કાઢવા મીંડ્યા કે હાંજ પડી ગઈ ને અમે પાછો ખાધા વગર નો આવ્યો અક્કલ વગરનો રોવા જેવો થઈ ગયો ગુરુજીને પગે લાગ્યો બેટા હાંજ પડી ગઈ ક્યાં હતો અને આ સફરજન ખાધું નથી તે કે ગુરુજી આપે આદેશ આપેલો પણ આપના આદેશનું પાલન ન કરી શક્યો મને માફ કરજો આપે એમ કહ્યું હતું ને કે કોઈ જોઈ ન જાય કોઈ ભાળે નહીં કોઈ આનો સાક્ષી ન હોવો જોઈએ એ રીતે ખાવાનું પણ ગુરુજી આપે જ તો અમને સમજાયું છે કે પરમાત્મા સર્વત્ર છે વ્યાપક છે અને એ તો સાક્ષી છે જ અરે આપણા અંતરમાં કોઈ ભાવ ઉઠતા હોય તો એનો એ સાક્ષી છે અંતરયામી છે તો ભગવાન તો ભાળે છે ને ગુરુદેવ ગમે ત્યાં જઈ ગમે એટલા એકાંતમાં રહીએ પણ આપણા પ્રત્યેક કર્મનો એ તો સાક્ષી છે મને માફ કરજો પણ આપની આજ્ઞાનું પાલન ન કરી શક્યો હું એ સફરજન ખાઈ ન શક્યો અને ગુરુએ ઊભા ઉભા થઈને ચેલા ને પોતાના હૃદય લગાડી દીધો કે આ છે હવે પછી ગાદી ઉપર જ ખાઈ જાય છે ગાદીએ બેઠા પછી જેના મનમાં એવી ભ્રાંતિ છે કે મને ભગવાન જોતો નથી જ ખાઈ જાય છે જુદા જુદા પ્રકારના સફરજન પછી જે ગાદીએ બેઠા હોય પછી સત્તાની ગાદી હોય કોઈ પોસ્ટ હોય પછી લોકો કે પૈસા ખાઈ જાય છે એટલા માટે ખાઈ જાય છે કે એના મનમાં એવી ભ્રાંતિ છે કે એને કોઈ જોતું નથી પણ પરમાત્મા સાક્ષી છે એ છોડશે નહીં કોઈક ને કોઈક રીતે એનો દંડ મળે છે મળે છે અને મળે છે શાસ્ત્રો કહે છે અવશ્યમેવ ભોક્તવ્યમ કૃતમ કર્મ શુભાશુભમ શુભ અશુભ જે કંઈ કર્મ કર્યા હોય એનું ફળ નિશ્ચિતપણે ભોગવવું જ પડે છે એમાંથી કોઈ છટકી શકે નહીં જેવી કરો છો કરણી તેવી તરત ફળે છે અને બદલો ભલા બુરાનો અહીંનો અહીં મળે છે જેવી કરો છોકરણી અરે જેવી કરો છોકરણી તેવી તરત ફળે છે જેવી કરો તેવી તરત ફળે જેવી કરો તેવી તરત ફળ ਬਦ ਲੋ ਭਲਾ ਬੁਰਾ i hala going at <laughs> the આ નિયમમાંથી બ્રહ્મનો બાપ પણ છટકી શકે નહીં તો આપણે કઈ વાડીના મૂળા પરબ્રહ્મ પરમાત્મા શ્રી રામના પિતા દશરથજી અને અજાણે અજાણતા શ્રવણને બાણ વાગી ગયેલું અને શ્રવણનું મૃત્યુ થયું હતું શ્રવણની હત્યાના ભાવથી એ બાણ છોડવામાં નહોતું આવ્યું શિકારે નીકળ